લીંબડીના ભોગાવો નદીની સામે કાંઠે પ્રકૃતિની ગોદમાં સાધુ સ્મશાન મેલડીમાનું મંદિર ખૂબ જ નયનરમ્ય મંદિર આવેલું છે. મંદિરથી થોડી દૂર નીચાણવાળા ભાગમાં આવેલ પાણીમાં વિહાર કરતા બતક અને અનેક પક્ષીઓના મધુર કલરવથી વાતાવરણ ગુંજી ઉઠે છે. આ મંદિરના પરિસરમાં મહાકાલિકામાં અને કાળ ભૈરવનું મંદિર આવેલું છે. પાણીનું પરબ અને ચબૂતરો આ જગ્યાની શોભા વધારે છે. નવરંગ માંડવા દરમિયાન મેલડીમાને વિવિધ ફૂલો, ચુંદડી અને આભૂષણથી શણગારવામાં આવ્યા હતા. માતાજીના અખંડ દીવાના જ્યોતના દર્શન કરી હરિભક્તોએ ધન્યતા અનુભવી હતી. અહીં દર રવિવારે સાધુ સ્મશાનની મેલડી માતાજીના દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળે છે. આસપાસના ગ્રામજનો અને દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પોતાની માનતા પૂરી કરવા માટે માતાજીનો તાવો કરે છે. સાધુ સ્મશાનની મેલડી માતાજીના ભુવાશ્રી દીપક ભગત નવરાત્રી દરમિયાન નકોડા ઉપવાસ અને સાધના કરે છે. તેમજ નવરાત્રી દરમિયાન જરૂરિયાતમંદને પૌષ્ટિક કીટનું પણ વિતરણ કરે છે. મેલડી માતાજીના નવરંગા માંડવામાં દરેક હરિભક્તોએ આરતી અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. તેમજ સાંજે ડાક ડમરૂનું સુંદર આયોજન કરાયું હતું. સંધ્યા આરતીમાં દરેક ભાવિ ભક્તો ખૂબ ભાવથી જોડાયા હતા. આ માંડવામાં દિવ્ય, ભવ્ય અને અલૌકિક વાતાવરણ ઊભું થયું હતું.
લીંબડીની અંદર સાધુના સંસારના જે મેલડીમાં છે ત્યાં પહેલાં કંઈ હતું નહીં, ખાલી અમથી માતાજીની એક ઓલી સ્થાપના હતી. પણ આજથી વીસ વર્ષ હોય કાંઈ કંઈ હતું નહીં, ત્યારે વીસ વીસ છોકરા ચેકડેમે ચેકડેમે આપણે જે ભોગ લેતા હતા અને એ પછી જે આપણે દીપાભાઈ ભુવાએ જે આ સ્થાપનાની કરી એ પછી એકેય પણ ભોગ લેવાનો નથી. અને દર વર્ષે પાંચ એક પહેલી તારીખ અને પાંચમો મહિનો અમે અહીં કને માતાજીની જે આ સ્થાપના કરી એ નિમિત્તે અમે એનું માંડવા રૂપી બધા સેવકો હારે રહી અને ઉજવી છે. અને ભાઈ પડખે ભાવિ ભક્તો અને પડખે અમારે કાયકામાં છે અને ઓગડદાસ બાપુની એક સમાધિ છે અને કાળ ભૈરવ દાદાનું મંદિર છે. કોઈ પણ એવું હોય તો એ બાવીસ વર્ષ હોય પછી આ જે ચેકડેમ બંધાઈ ગયા પછીના મંદિરની સ્થાપના થઈ અને બધુંય કમ્પ્લીટ થઈ ગયા પછી સાક્ષાત માતાજી હોય એ રીતની બધાને અમને ભાવના છે અને એકેય કોઈ જીવ લેવાનો નથી. તો આ જે સાધુના સંસારના જે મા મેલડીમાં છે દીપા ભુવાના, એ જ્યારે અવશ્ય એકવાર તમે એની મુલાકાતે આવો અને દર્શન કરો તો તમને મનથી શાંતિ થઈ છે કે ના, અમે જે ગયા એ માતાએ જે પ્રમાણ આપ્યું છે એ બરોબર.
વર્ષ દરમિયાન ભાવિ ભક્તો કન્ટિન્યુ, વર્ષ દરમિયાન કન્ટિન્યુ.
હા હા અને ભાઈ ભક્તો વર્ષ દરમિયાન તો એ ચાલુ જ હોય છે, પણ અમથાય છે પાછા માંડવા જે માણસને ઉન્નતિ આની મનથી થાય હરખ અને ધારેલું કામ માં સાક્ષાત કરે છે. આ મારો જાત અનુભવ કરું છું. અઠ્ઠાવન વર્ષથી મેં કંઈ કામ ધંધો કરતો જ નથી, છતાંય પણ માની આશાએ અત્યારે મારું એ ગાડું હાલ્યું જાય છે. તો આ શ્રદ્ધા અને વિશ્વાસ મા મેલડીમાં સાધુના સ્મશાનના જે છે દીપા ભુવાના જે મેલડીમાં એ બધાય હું તો કહું છું સેવકગણને જે આવે એ બધા એના કાર્ય કરે અને સદબુદ્ધિ દે.
મેલડી માત.
બોલો મેલડી.
GDC NEWS સાથે વલ્લભ રાઠોડ, લીંબડી.